Hello friends, welcome to our cooking channel Bharti Creation. આજે આપણે બનાવીશું ચા સાથે ખાવાની મજા પડે તેમજ બાળકોને લંચ બોક્સમાં આપી શકાય અને 2થી 3 મહિના સુધી સ્ટોર કરી શકાય તેવો ચટપટો ટેસ્ટી જુવારના મમરાનો ચેવડો એકદમ સિમ્પલ રીતથી. તો ચાલો બનાવીએ. જુવારના મમરાનો ટેસ્ટી ચેવડો બનાવવા માટે આપણે જુવારના મમરા લઈશું અને આ જુવારના મમરા તમને સુપર માર્કેટમાં આસાનીથી મળી જશે. મમરાને આપણે સારી રીતે ચાળીને પછી ઉપયોગમાં લઈશું, જેથી તેમાં કોઈ ધૂળ કે કચરો હોય તો તે નીકળી જાય. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને ચેવડા માટેનો એકદમ ટેસ્ટી મસાલો તૈયાર કરી લઈશું. એ માટે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલું સંચળ, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી સાદું રેગ્યુલર મીઠું, અડધી ચમચી આમચૂર. હવે આ બધા જ મસાલાને આપણે સાથે મિક્સ કરી દઈશું અને આ મસાલાનો ઉપયોગ આપણે હવે હમણાં ચેવડો બનાવીશું ત્યારે કરીશું. તો આપણો એકદમ ટેસ્ટી અને ટેંગી ચેવડા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું અને તેલ સહેજ ગરમ થાય પછી અડધો કપ જેટલા શિંગદાણા લીધા છે, તેને આપણે સાથે તળી લઈશું. 2થી 3 મિનિટ જેવું થયું છે અને શિંગદાણા આપણા સરસ રીતે શેકાઈ ગયા છે. આપણે તેને ઓવરકુક કરવાના નથી, સહેજ ગોલ્ડન બ્રાઉન થાય તેવા તળીશું અને તેને હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. 20થી 25 નંગ કાજુના ટુકડા લીધા છે, તેને પણ આપણે સારી રીતે તળી લઈએ અને તેની સાથે આપણે 15થી 20 નંગ બદામ લીધી છે, જેને 2 સ્લાઇસમાં કટ કરી લીધી છે, તેને પણ તળી લઈશું. બંનેને આપણે મીડિયમ ફ્લેમ પર સહેજ ગોલ્ડન બ્રાઉન થાય તેવા તળી લઈશું. 2થી 3 મિનિટમાં જ આપણા કાજુ અને બદામ પણ તેલમાં સરસ રીતે તળાઈ ગયા છે. તેને પણ આપણે જે શિંગદાણા પ્લેટમાં કાઢ્યા હતા એ પ્લેટમાં જોડે કાઢી લઈશું. 4થી 5 ચમચી જેટલી દાળિયાની દાળ લીધી છે, તેને પણ આપણે તેલમાં તળી લઈશું. 2થી 3 મિનિટમાં દાળ પણ સરસ રીતે તળી ગઈ છે, તેને પણ હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે ચેવડાનો વઘાર કરીશું. એ માટે એક પેન લઈશું અને તેમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ લઈએ અને તેલને આપણે સાથે ગરમ થવા દઈશું. તેલ સહેજ ગરમ થાય પછી તેમાં આપણે 2થી 3 નંગ ઝીણા કટ કરેલા લીલા મરચાં નાખીશું. મરચાંને આપણે તેલમાં સહેજ સાંતળી લઈશું, જેથી મરચાંની ફ્લેવર છે તે તેલમાં સરસ રીતે આવી જાય. મરચાં તેલમાં સરસ રીતે સંતળાઈ જાય પછી 6થી 7 મીઠા લીમડાના પાન લઈશું, તેને પણ આપણે એકાદ મિનિટ તેલમાં સરસ રીતે સાંતળી લઈએ. બંને તેલમાં સરસ રીતે સંતળાઈ જાય પછી પિંચ જેટલી હિંગ, અડધી ચમચી જેટલી હળદર. હળદરને તેલમાં આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે હળદર જ્યારે મસાલો બનાવ્યો ત્યારે પણ નાખી છે, પણ અત્યારે વઘારમાં નાખવાથી તેનો જે આપણે કેવડો બનાવીશું તો તેનો કલર સરસ રીતે આવશે એ માટે નાખી છે. હળદર તેલમાં સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે 2 કપ જેટલા જુવારના મમરા લીધા છે. મમરાને આપણે સાથે ચાળીને પછી લેવાના છે. મમરાને આપણે પહેલાં વઘારમાં સરસ રીતે મિક્સ કરી દઈશું.
મમરાને આપણે વઘારથી સરસ રીતે કોટ કરી લીધા છે. તેમાં હવે આપણે જે તળીને કાજુ, બદામ, સિંગદાણા અને દાળિયાની દાળ રાખી હતી તે મિક્સ કરીશું. પહેલાં આપણે જે તળેલા ઇન્ગ્રીડિયન્ટ નાખ્યા છે તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આ બધું કરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી જે આપણે ચટપટો તૈયાર કરેલો મસાલો છે તે નાખીશું. મસાલો એક સામટો ન નાખતા આપણે થોડો થોડો મિક્સ કરીશું, જેથી બધા ઉપર સરસ રીતે કોટ થઈ જાય. મસાલાનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે અને તમે જે તે ચેવડો બનાવો છો તેની ક્વોન્ટિટી ઉપર આધાર છે. અત્યારે આપણે 2 ચમચી જેટલો મસાલો મિક્સ કરીશું. મસાલો નાખીને પછી પણ આપણે એકાદ 2 મિનિટ રાખીશું, જેથી બધા જ મસાલાનો ટેસ્ટ છે ત્યાં મમરામાં સરસ રીતે આવી જાય. તો આપણે જે મસાલો મિક્સ કર્યો હતો તે બધા જ મમરા પર સરસ રીતે કોટ થઈ ગયો છે અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે જોઈશું તો આપણો ટેસ્ટી અને ટેંગી એકદમ ચટાકેદાર જુવારના મમરાનો ચેવડો તૈયાર છે. હવે આપણે આ ચેવડાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે એકદમ ટેસ્ટી, ટેંગી, ચટપટો અને જોઈને જ ખાવાનું મન થાય તેવો જુવારના મમરાનો ચેવડો. અત્યારે મેં જુવારના મમરાનો ચેવડો બનાવ્યો છે. તેની જગ્યાએ તમે રાગીના મમરા તેમજ બાજરીના મમરા સુપર માર્કેટમાં આસાનીથી મળી જાય છે, તેનો પણ આવો ટેસ્ટી ચેવડો બનાવી શકો છો. હેલ્થી તો બનશે જ અને બનાવવામાં પણ એકદમ સિમ્પલ છે. બાળકોને લંચ બોક્સમાં આપી શકાય છે તેમજ ચા સાથે ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તેમજ તમે આ ચેવડાને 2થી 3 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અને જો તમને મારી રેસીપી સારી લાગતી હોય અને તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.